તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ અ, સવારે સાત વાગ્યા આસપાસ વિરમગામ ટાઉનમાં લક્ષ્મી પેટ્રોલ પંપની સામે અ, નરેશભાઈ જયસિંહભાઈ ચાવડા, જે વિરમગામ કેબી હાઈસ્કૂલની અંદર અ, પ્રાથમિક શાળાની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવે છે, ત્રણ અજાણ્યા શખ્સો દ્વારા તેમને આવી અને માર મારવામાં આવ્યો અને માર મારી તે લોકો ત્યાંથી નાસી ગયા હતા. અ, જે બાબતે અ, તેમને સારવાર માટે વધુ વધુ સારવાર માટે ગાંધી હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એસવીપી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યાંથી જાણ થઈ કે જે મરણ જનાર છે તે બાબતે પોલીસ તપાસ કરતા અ, ત્રણ આરોપી હતા તે બાબતની જાણ થઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અ, ત્રણ આરોપી છે. તે અ, જે આરોપીના નામ છે કલાભાઈ અ, વીરાભાઈ ગોહિલ, અ, અજીતભાઈ ખેંગારભાઈ ગોહિલ અને જયસિંહ ઉર્ફે ગોકા કટારિયા. અ, આ ત્રણ આરોપીઓની પોલીસે ધ- અ, માહિતી મળી હતી, બાતમી મળી હતી કે અ, દસાડા દસાડાથી વિરમગામ આવવા- દસાડાથી વિરમગામ આવી અને અમદાવાદ આવવા માટે તે લોકો રવાના થયા હતા સ્વિફ્ટ ગાડીની અંદર. જે અન્વયે અ, સ્થાનિક પોલીસની બે ટીમ અ, અને એલસીબીની ટીમ અ, ભોજવા ગામ પાસે ઓવરબ્રિજ પાસે અ, ત્યાં પોલીસની સ્વિફ્ટ ગા- એક બા- બાતમી હતી કે સ્વિફ્ટ ગાડીમાં તે લોકો આવવાના છે. તે આધારે અ, તે લોકોની અટક કરીને ધરપકડ કરી છે પોલીસે.
સર, આરોપીઓ કોણ છે? શા માટે હત્યા કરી?
અ, હત્યાનું મુખ્ય કારણ છે જે અ, મરણ જનાર એટલે કે નરેશભાઈ જયશંકરભાઈ ચાવડા છે, તેઓ અ, આરોપી એટલે કે કલાભાઈ હીરાભાઈ ગોહિલ તેમના પત્ની સાથે છેલ્લા આઠેક મહિનાથી મૈત્રી કરારમાં હતા. જે બાબતે અંગત અદાવત રાખી અને તેમની હત્યા કરવામાં આવી છે.
સર, અન્ય બે આરોપીઓ આ મુખ્ય આરોપીને કઈ રીતે મળ્યા? શું સંબંધીઓ છે કે શું?
અન્ય બે આરોપી જેમ કે અજીતભાઈ અ, ખેંગારભાઈ ગોહિલ છે, તે કલાભાઈ હીરાભાઈ ગોહિલના કઝિન ભાઈ છે, એટલે કે પિતરાઈ ભાઈ છે અને ધંધામાં એમના પેટ્રોલ પંપમાં ભાગીદાર પણ છે. અને અ, જેસંગ ઉર્ફે ગોકા કટારિયા છે, તે તેમના પેટ્રોલ પંપના ડીઝલના ફેરા કરવા માટે ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે અને ઘણા શ- ત્રણ ચાર વર્ષથી જો જોડે કામ કરે છે એટલે તેમના મિત્ર તરીકે પણ છે. તો બનાવના આગળના દિવસે ત્રણેય લોકોએ અ, કાવતરું ઘડી અને આ બ- બનાવને અંજામ આપ્યો હતો.
સર, આ કેટલા સમયથી લિવ-ઇનમાં રહે છે ને શું કઈ રીતે પરિચય થયો તો શું હતું?
બંને વચ્ચે અ, મરણ જનાર એટલે કે અ, નરેશભાઈ જયસિંહભાઈ ચાવડા અને કલાભાઈ હીરાભાઈ ગોહિલ બંને વચ્ચે વેવાઈનો સંબંધ છે. એટલે કે અ, નરેશભાઈના પુત્ર અને અ, કલાભાઈની પુત્રી બંને વચ્ચે આશરે દોઢેક વર્ષ પહેલા અ, સગાઈ થઈ હતી અ, અને તેના આધારે બંને પરિચયમાં આવ્યા હતા. અને અ, નરેશભાઈ અને અ, જેમના જોડે મૈત્રી કરારમાં રહે છે તે અ, અલકાબેન હર્ષાબેન છે, અ, તે લગભગ આશરે આઠેક મહિનાથી અ, વિરમગામ ખાતે અ, મૈત્રી કરારમાં જોડાઈ રહે છે.
સાહેબ, હત્યાના કાવતરા સાથે જ આવ્યા હતા કે માર મારવામાં આવ્યો હતો ના કે અન- અ, આ લોકોના અનૈતિક સંબંધ જ કારણભૂત છે કે કોઈ બીજું કઈ કારણ આવ્યું?
અ, હાલની તારીખે અમ, હાલની તપાસના આધારે એવું કહી શકાય કે અ, મુખ્ય અંગત અદાવતને ધ્યાનમાં રાખીને જ અ, બનાવને અંજામ આપ્યો છે.
ઓકે.
હટાવજો.